જાપાનની એક ખાનગી કંપની દ્વારા અંતરિક્ષ ભ્રમણ કક્ષામાં મોકલવામાં આવી રહેલું એક રોકેટ ગતરોજ લોન્ચ કરવાની થોડી જ સેકન્ડમાં જ હવામાં ફાટી ગયું હતું. રોકેટમાં વિસ્ફોટ પછી આ વિસ્તારમાં જોરદાર ધુમાડો ફેલાઈ ગયો હતો અને કેટલીક જગ્યાએ આગ લાગવાની પણ ઘટના બની હતી, જેનો એક વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે આગ ઓલવવા માટે તે જગ્યા પર પાણી નાખવામાં આવી રહ્યું છે. આ રોકેટ ટોક્યોમાં આવેલ સ્ટાર્ટઅપ સ્પેસ વનનું હતું. મહત્વનું છે કે જાપાનના સરકારી પ્રસારકે NHK પર પણ આ ભીષણ નિષ્ફળતાના ફૂટેજ બતાવવામાં આવ્યા હતા. તો ટોક્યોમાં આવેલા સ્ટાર્ટઅપ સ્પેસ વન કે જેનો હેતુ ખાનગી રોકેટ દ્વારા સેટેલાઇટને સફળતાપૂર્વક ભ્રમણ કક્ષામાં સ્થાપિત કરવાની યોજના હતી અને ખાનગી ક્ષેત્રે પહેલી જાપાની કંપની બનવાનું લક્ષ્ય હતું. જો કે આ નિષ્ફળતા બાદ તેમનું આ લક્ષ્ય અધૂરું રહી જતું જોવા મળ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.